તો લોકસભા ચૂંટણીના બે તબક્કામાં મતદાન પૂર્ણ થયું છે અને આગામી 7મી તારીખે ગુજરાત સહિતના રાજ્યમાં ત્રીજા તબક્કાનું મતદાન છે, ત્યારે આજથી ગુજરાતમાં ભાજપના પ્રચંડ પ્રચારની શરૂઆત થવાની છે. આજે કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ ગુજરાત પ્રવાસે છે. અમિત શાહ દિવસભર અલગ અલગ જિલ્લાઓમાં સંકલ્પ સભા યોજવાના છે. અમિત શાહ 4 લોકસભા બેઠક પર 3 સભા અને એક રોડ શો કરવાના છે. અમિત શાહ રાજકોટના જામકંડોરણામાં પોરબંદરના ઉમેદવાર માટે વિજય સંકલ્પ સભા યોજશે, તો ભરૂચમાં બપોરે જનસભાને ગજવશે, જે બાદ સાંજે 4 વાગ્યે ગોધરામાં જનસભા ગજવશે, જે દરમિયાન પંચમહાલ બેઠક પરના કોંગ્રેસના ડમી ઉમેદવાર અને પ્રદેશ કોંગ્રેસના ડેલિગેટ દુષ્યંતસિંહ ચૌહાણ, ગોધરા વિધાનસભાના પૂર્વ ઉમેદવાર રશ્મિકાબેન ચૌહાણ સહિત કાર્યકરો અમિત શાહની હાજરીમાં ભાજપમાં જોડાઈ શકે છે. આ સિવાય સાંજે 6 વાગ્યે વડોદરાના રાવપુરા થઈ અકોટા સુધી રોડ શો કરશે. તો 4 લોકસભા બેઠક પર 3 સભા અને એક રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. અમિત શાહ ગુજરાત પ્રવાસે છે, ઝંઝાવાતી પ્રચાર કરશે. પોરબંદરના જામકંડોરણામાં વિજય સંકલ્પ સભા યોજાવાની છે. ભરૂચ બેઠક પર ખડોલી ગામે જનસભાનું આયોજન કરાયું છે, જેને સંબોધિત કરશે. ગોધરામાં પણ જનસભા ગજવશે અમિત શાહ. વડોદરાના અકોટામાં રોડ શો કરશે. તો 4 લોકસભા બેઠક પર 3 સભા અને એક રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. અમિત શાહ પણ આજે ગુજરાતમાં ઝંઝાવતી પ્રચાર કરવાના છે. ભરૂચ બેઠક પર ખડોલી ગામે જનસભાનું આયોજન કરાયું છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાયા છે સંવાદદાતા જતીન. જતીન, અમિત શાહ ગુજરાત મુલાકાતે છે, અનેક જગ્યાએ રોડ શો, જનસભાઓને સંબોધિત કરવાના છે, શું વિગત?
બિલકુલ, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજ રોજ ગુજરાતની મુલાકાતે ગઈકાલે મોડી રાત્રે તેઓ અમદાવાદ ખાતે આવી પહોંચ્યા હતા. ત્યાંથી સીધા જ તેઓ હવે આજ રોજ તેઓ અલગ અલગ 4 જેટલી લોકસભા જે છે તેની અંદર પ્રવાસ જે છે તે કરવાના છે. મહત્વની વાત છે કે હાલ જો વાત કરીએ તો અમિત શાહ પંચમહાલના પ્રવાસ પણ જવાના છે, પંચમહાલ ખાતે સભા સંબોધવાના છે. ત્યારબાદ તેઓ વડોદરા ખાતે પણ ભવ્ય રોડ શોનું આયોજન કરવાનું છે. પોરબંદર ખાતે અને ભરૂચ ખાતે પણ સભાનું આયોજન કરવામાં આવેલું છે. એટલે વડોદરા ખાતે જે અંતિમ રોડ શો કરશે ત્યારબાદ તો સીધા જ તેઓ અમદાવાદ ખાતે આવશે. મહત્વની વાત છે કે જે પ્રમાણે લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રીય નેતાઓની ફોજ ગુજરાત ખાતે આવી રહી છે અને જોર જોરથી પ્રચાર પ્રસાર જે છે તે કરી રહી છે.
જી જી, આભાર જતીન માહિતી આપવા માટે.